નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા તાલુકાના ઓરવાડા આંગણવાડી 6 નો પ્રવેશોત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો.
ગોધરા તાલુકાના ઓરવાડા ગામે આંગણવાડી કેન્દ્ર ઓરવાડા 6 ખાતે પાપા પગલીનું પ્રથમ પગલું એટલે કે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આઈસીડીએસ વિભાગ નાના બાળકો માટે હંમેશા તત્પર અને ચોકસાઈપૂર્વક કાર્યરત રહે છે. એમાં પણ આ ગામના અમુક સ્થળે કોઈ વિદ્યા અને અભ્યાસથી વંચિત ન રહી જાય તેવા પ્રયાસો સહ સુંદર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નંદાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય તથા ગામના વડીલો, આંગણવાડી કેન્દ્રમાંથી કાર્ય કરતા તેડાગર કૈલાશબેન, પ્રિયંકાબેન અને આસપાસના વડીલો જોડાયા હતા. વિધિવત નાના ભૂલકાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમને સ્લેટ પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ કંકુ ચોખા દ્વારા એમનો પ્રથમ દિવસ શોભાવવામાં આવ્યો હતો. અંતે બધા અલ્પાહાર લઈને છૂટા પડ્યા હતા.